એક ભાઈ આવ્યા હતા મારી પાસે, એટલે કે લગભગ ચાલીસથી પચાસ કિલોમીટર દૂરથી આવ્યા હતા કે મારી ચેનલ મારે મોનિટાઈઝ કરવાની છે અને મારી ચેનલ તમે મોનિટાઈઝ મને કરીને આપો. તો પહેલાં તો મેં કીધું, મેં કીધું તમારી લિંક મોકલો મારામાં અને હું જોઈ લઉં કીધું, પછી તમે આવો કે કારણ કે તમારી ચેનલ પહેલાં હું જોઈ લઉં કે મોનિટાઈઝ થશે કે નહીં થાય. તમારે કીધું ખોટે ખોટો આંટો કરવો નહીં અને ચાલીસથી પચાસ કિલોમીટરથી તમારે અહીંયા આવવું નહીં કીધું. તે માટે મેં એમને સમજાવ્યા. તો કંઈ વાંધો નહીં, મારામાં લિંક એમને મોકલી અને મેં એમની યુટ્યુબ ચેનલ હતી તે ચેક કરીને અને જોયું તો એમાં ઘણા બધા વિડીયો બીજાના હતા અને પોતાના પણ હતા અને એ ચેનલ પણ મોનિટાઈઝ થાય એવું હતું. તો એ ભાઈને મેં કીધું, મેં કીધું તમે હે ને થોડાક તમારા વિડીયો તમે મૂકો અને ચાર પાંચ દી પછી તમે આવો કીધું, એટલે તમારી ચેનલ હું મોનિટાઈઝ કરી આપીશ કીધું. તો કે ના, કે હું કે આવું જ છું કે બધા વિડીયો કે મારા જ છે અને કોઈનું મેં કંઈ લીધું જ નથી કે, એટલે કોઈ કે ડિલીટ મારવાની જરૂર નથી. તો એ ભાઈને મેં સમજાયા, મેં કીધું તમે લાઈવ પ્રોગ્રામોમાં જે લાઈવ થયા હતા એ વિડીયો બધા બીજાના છે, તો ખાસ કરીને તમે હે ને આવા વિડીયો હશે ને એટલે તમારે Reuse Content આવી જશે. તો કે ના, કે એ મેં મારા મોબાઈલથી વિડીયો શૂટ કરેલા છે એટલે મારા પોતાના છે. તો મેં ભાઈને સમજાયા, મેં કીધું તમારા પોતાના કહેવામાં નથી આવતા, તમે થોડાક તમારા વિડીયો પોતાના બનાવો અને પછી તમે આવો એટલે તમારી ચેનલ મોનિટાઈઝ હું કરી દઈશ તમ તારે. અને અત્યારે કીધું એ વિડીયો છે ને એ તમે ડિલીટ ન મારતા કીધું. તો કે ના, કે હું આવું જ છું કે મને Apply કરી જ દો અને મને મોનિટાઈઝ કરી જ દો. તો મેં ભાઈને કીધું, મેં કાંઈ વાંધો નહીં તો તમે તારે આવો કીધું. પછી ચાલીસથી પચાસ કિલોમીટરથી એ ભાઈ આવ્યા, એટલે આવ્યા એટલે મેં એમની ચેનલ પછી મેં કીધું આમાંથી કંઈ ડિલીટ મારું? તો કે ના, કે કંઈ ડિલીટ ન મારતા, કારણ કે અમે યુટ્યુબ ક્રિએટર છીએ એટલે અમને બધી ખબર પડે કે ચેનલ મોનિટાઈઝ થશે કે નહીં થાય. તો મેં ભાઈને કીધું, મેં તમારી ચેનલ મોનિટાઈઝ નહીં થાય અને Reuse Content આવી જશે. તો કે ના ના નહીં આવે, કે બધું મારું જ છે. તો મેં બે વખત કીધું ભાઈને કે તમારે Reuse Content આવી જશે, આમાં વિડીયો ડિલીટ મારવા પડશે અને તમારી ચેનલ તોય મોનિટાઈઝ થઈ જશે, વિડીયો ડિલીટ મારીશ ને તોય તમારી ચેનલ હું મોનિટાઈઝ કરી દઈશ કીધું, તમારે બીજી ફેર અહીંયા આવવું નહીં. તોય પણ એ ભાઈ માનતા નથી કે આ વિડીયો મારા જ છે. તો મેં પછી કીધું, મેં કીધું કાંઈ વાંધો નહીં કીધું. મેં પછી એમની ચેનલ Apply કરી, Apply કરી અને એ લગભગ ઘરે પહોંચાય છે, એટલે આમ તો લગભગ ચાર પાંચ કલાક જેવું થયું હોય છે. તે એ ભાઈનો પાછો મારામાં ફોન આવ્યો કે ભાઈ કે તમે જે યુટ્યુબ ચેનલ Apply કરી હતી એમાં કંઈક આવું આવ્યું કે જુઓ ને.
તે મેં કીધું મેં કીધું સ્ક્રીનશોટ ફોટો મોકલો, હું જોઈ આપું કીધું. તે પછી એ ભાઈએ મારામાં સ્ક્રીનશોટ ફોટો મોકલ્યો, એટલે મેં જોયું. તો પહેલાં જ મેં ભાઈને કીધું હતું, તમારે આમાં Reuse Content આવી જશે, તમારે અત્યારે Apply કરવાની નથી, તમે ચાર પાંચ દિવસ પછી મોડા આવજો, તમારા પોતાના વિડીયો રાખજો. તો એ ભાઈને મેં સમજાયા હતા. હવે Reuse Content તો આવી ગયું છે એ ભાઈને. હવે આપણે ત્રણ મહિના પછી પાછું Apply કરવાનું એમને ઓપ્શન પાછું મળશે. એટલે હવે એમના ત્રણ મહિના વ્યસ્ત થઈ ગયા, એટલે કે બગડી ગયા. ત્રણ મહિના સુધી હવે એમને રાહ જોવાની, બરાબર. હવે ખાલી એમને પાંચ દિવસ એમના પોતાના વિડીયો મૂક્યા હોત, બરાબર, પોતાના રાખ્યા હોત વિડીયો, અને મેં કીધું હોત કે આ વિડીયોને ડિલીટ મારી દઉં છું અને મને મારવા દીધા હોત ડિલીટ, તો એમની ચેનલ અત્યારે મોનિટાઈઝ હોત. એ ભાઈને મારી પાસે બીજી વખત આવવું ન પડત. તો આવા ઘણા બધા મિત્રોને હું સમજાવું છું, કારણ કે હું એક યુટ્યુબ ક્રિએટર છું. મને આ વિશે બધી માહિતી છે કે તમારી ચેનલ મોનિટાઈઝ થશે કે નહીં થાય. ઘણા મિત્રોને હું વારંવાર કહેતો હોઉં છું. તો તમારે બહુ તમને માહિતી ન હોય તો નાનો ક્રિએટર હોય કે કોઈ પણ મોટો ક્રિએટર હોય, એ તમને ક્રિએટર હંમેશા સાચી સલાહ આપે છે, તમને સાચું કહેતા હોય છે. તો કોઈ પણ મિત્રને ચેનલ મારી પાસે ચેક કરાવવી હોય અથવા કોઈ પ્રોબ્લેમ હોય તો હું આવી ચેનલો ચેક કરી આપું છું અને નાના મોટા પ્રોબ્લેમ હોય તો હું સોલ્વ કરી પણ આપું છું. એ માટે તમારે મારી મેમ્બરશીપ લેવી જરૂરી છે, કારણ કે જો હું મેમ્બરશીપ ન રાખું તો અત્યારે ઘણા બધા યુટ્યુબ ચેનલ છે, આપણે ખબર તો હશે, ઘણા બધાની કમેન્ટો આવે, ઘણા બધાના ફોન આવે મારામાં કે મારી ચેક કરો, મારી ચેક કરો, એટલે મારું પણ કામ અટકી જાય છે. એટલે મેં છે ને એક મેમ્બરશીપ રાખી છે અને મેમ્બરશીપ બહુ મોટી નથી, નાની છે. અને જેવી તમે મારી મેમ્બરશીપ લેશો એવો તમને મારો મોબાઈલ નંબર હું તમને આપી દઈશ. તમે મારી સાથે વાત પણ કરી શકો છો, હું તમારી સાથે વાત પણ કરી શકું છું. અને જો તમારે અહીંયા આવવું હોય મારી પાસે તો તમે આવી શકો છો, અથવા તમે મને તમારો ઈમેલ આઈડી પાસવર્ડ દઈ અને આ કામ કરાવી શકો છો અને હું તમારું કામ આ કરી આપીશ. તો આવા જ વિડીયો યુટ્યુબ રિલેટેડ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબર કરતા રહેજો, તેથી અમને પણ સપોર્ટ મળતો રહે. તો મળીશું આપણે એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.